ચાલો, આજે હું તમને એક વાર્તા કહું. વાર્તાનું નામ છે મારું બેટ ક્યાં છે? ચાલો વાર્તા શરૂ કરીએ. મારું બેટ ક્યાં છે? મારું બેટ ક્યાં છે? મારું બેટ ખોવાઈ ગયું છે અને મને તે જડતું નથી. મેં અભરાઈ ઉપર શોધ્યું, મને તે ત્યાં પણ ન મળ્યું. મેં પલંગ નીચે જોયું, ત્યાં પણ તે ન હતું. મેં પેટીમાં તપાસ કરી, ત્યાં તેની કોઈ નિશાની ન હતી. મેં અહીંયા ત્યાં ચોતરફ તપાસ કરી, મને તે ક્યાંય જડ્યું નહીં. આશા છે કે તમને આ વાર્તા ગમી હશે. તો આ રહ્યો તમારા માટે આજનો સવાલ. તમારી કઈ વસ્તુ ખોવાઈ ગઈ હતી? તેને તમે કઈ કઈ જગ્યાએ શોધી હતી? તે વસ્તુ તમને ક્યાંથી મળી? તમારી ખોવાયેલ વસ્તુનું ચિત્ર દોરો, તેમાં મનપસંદ રંગ પૂરી તેનો ફોટો પાડી અમને મોકલો.